મિત્રો, આપણા ભારત દેશમાં સવારની શરૂઆત ચાની ચુસ્કી વગર થઈ જ નથી શકતી અને ચા બનાવવા માટે જોઈએ છે દૂધ. અને ભારતમાં દૂધ સપ્લાય કરતી સૌથી મોટી અને મશહૂર કંપની જો કોઈ હોય તો એ છે અમૂલ. અમૂલ દરરોજ ભારતના ખૂણે ખૂણે દૂધ સપ્લાય કરે છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે તમારા ઘર સુધી પહોંચતું આ દૂધ કેટલી પ્રોસેસો કર્યા પછી તૈયાર થાય છે? તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે અમૂલ ફેક્ટરીમાં દૂધની પ્રોસેસ કેવી રીતે કરવામાં આવે છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો તથા જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને ફોલો તથા સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલના વધુ એક નવા માહિતીભર્યા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌ પ્રથમ ડેરી ફાર્મર્સ અને ગામડાઓના ફાર્મર્સ દ્વારા ગાયો તથા ભેંસોનું દૂધ મિલ્કી મશીન અથવા તો હાથ દ્વારા કાઢવામાં આવે છે. ત્યારબાદ આ દૂધને એક ડેરી પર એકઠું કરવામાં આવે છે અને પછી આ દૂધ અમૂલના મિલ્ક ટેન્કરો દ્વારા અમૂલ ફેક્ટરી સુધી પહોંચાડવામાં આવે છે, જ્યાં સૌ પ્રથમ દૂધનું સેમ્પલ લઈ તેને લેબોરેટરીમાં રિસર્ચ માટે મોકલવામાં આવે છે. લેબમાં આ દૂધનું અલગ અલગ રીતે પરીક્ષણ કરવામાં આવે છે, જ્યાંથી એ ખાતરી કરવામાં આવે છે કે દૂધ સંપૂર્ણપણે સુરક્ષિત છે અને એમાં દરેક ઘટકો યોગ્ય માત્રામાં છે. લેબમાંથી મંજૂરી મળ્યા બાદ મિલ્ક ટેન્કર દ્વારા દૂધને પ્લાન્ટ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારબાદ દૂધ પ્લાન્ટમાં પહોંચતા જ સૌથી પહેલા દૂધ પાશ્ચરાઇઝેશન પ્રક્રિયામાંથી પસાર થાય છે, જેમાં સૌ પ્રથમ દૂધને ગરમ કરવામાં આવે છે અને ત્યારબાદ તરત જ તેને ઠંડુ કરવામાં આવે છે, જેનાથી દૂધમાં રહેલા પેથોજેનિક બેક્ટેરિયા મરી જાય છે. ત્યારબાદ આ દૂધને હોમોજોનાઇઝેશન પ્રોસેસમાંથી પસાર કરવામાં આવે છે, જ્યાં લો ફેટ મિલ્ક અને હાઈ ફેટ મિલ્કને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ આ દૂધને એક મોટા કન્ટેનરમાં જમા કરવામાં આવે છે, જ્યાંથી પેકેજિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે. પેકેજિંગ પ્રક્રિયામાં સૌ પ્રથમ પ્રિન્ટેડ પ્લાસ્ટિકના રોલને એક મશીનમાં સેટ કરવામાં આવે છે, જ્યાં મશીન ઓટોમેટિકલી દૂધને કોથળીમાં ભરીને એ કોથળીને સીલ કરે છે. અને આ જ સમયે ફેક્ટરીના બીજા ભાગમાં ખાલી થઈને પાછા ફરેલા કેરેટને ટ્રકમાંથી ઉતારીને વોશિંગ સ્ટેશન સુધી પહોંચાડવામાં આવે છે, જ્યાં તેને ગરમ પાણી દ્વારા વોશ કરવામાં આવે છે, જેનાથી કેરેટ પર લાગેલા દરેક બેક્ટેરિયા અને ગંદકી દૂર થાય છે. ત્યારબાદ ફેક્ટરીમાં તૈયાર થયેલા દૂધની કોથળીઓ મશીન દ્વારા કેરેટમાં એકઠી થાય છે અને આ દૂધની કોથળીઓને કુલિંગ રૂમમાં ઠંડી કરવામાં આવે છે, જેથી ટ્રાન્સપોર્ટેશન દરમિયાન દૂધ ખરાબ નથી થતું. અને આવી રીતે અમૂલ ફ્રેશ દૂધ તૈયાર કરવામાં આવે છે અને તમારા ઘર સુધી પહોંચાડવામાં આવે છે. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો તથા તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.